શિયાળામાં સમયે જરૂર આઠ સૂપ પીવાનું ના ભૂલતા. જ્યારે દેશભર ઠંડી પડી રહી હોય છે ત્યારે ઠંડી ગરમ ખોરાક ખાવાની ઈચ્છા વધારે થાય છે. ઠંડી શરીર પોતાને ગરમ રાખવા માટે વધારે ઊર્જા ખર્ચ કરે. ફૂલ્યું અને જુકામથી બચવા માટે મજબૂત ઇમ્યુન સિસ્ટમ હોવી પણ જરૂરી છે. ઠંડીમાં ગરમ ખોરાક ખાવાનો ફાયદો શું છે? ઠંડીની હવામાં શરીરની તાપમાન નીચે જતી હોય છે અને મેટાબોલિઝમ ધીમું થાય છે, જેનાથી ઊર્જા વપરાશ વધે છે. આવી સ્થિતિમાં ગરમ ખોરાક માત્ર શરીરની તાપમાન જ નહીં રાખે, પરંતુ પાચન તંત્રને પણ સક્રિય રાખે છે. સસ્તા અને બીમારીઓથી બચવા માટે ગરમ ખોરાક સેવન એક અસરકારક રીત છે. ટમેટાની સૂપ સ્વાદ અને આરોગ્યનું ખજાનું છે. શિયાળામાં બજાર સુંદર લાલ ટમેટાથી ભરપૂર હોય છે અને સારી રીતે વાત એ છે કે આ સમયે ટમેટાની કિંમત પણ સસ્તી હોય છે. તેનો સૂપ બનવવો બિલકુલ સરળ છે. જો તમે દરરોજ સાંજે ભોજન કરતા પહેલા એક કપ ટામેટાની સૂપમાં મરી, લીંબુ, લસણ અને કાળા મીઠું નાખી પીશો તો આથી તમારી જીભને સ્વાદ અને શરીરને પોષણ મળશે. ટમેટા સૂપમાં ફાયદા એ છે કે ટમેટામાં પૂરતી માત્રામાં એન્ટીઓક્સિડન્ટ સમ હોય છે. તેમાં લાયકોપિન નામનું તત્વ હોય છે જે ડાયાબિટીસને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. ટામેટામાં વિટામિન સી, વિટામિન અ અને ફાઇબર હોય છે જે આપણી આરોગ્ય માટે સારા છે. ટમેટામાં જે બીટા કેરોટીન હોય છે તે આપણા ચામડી, વાળ તેમજ દાંતને સ્વસ્થ રાખે છે. અમે પાલકની શાક ઘણી ખાઈએ છીએ, ખાસ કરીને ઠંડીમાં બટાકા, પાલક, બૈગણ અને સોયાની શાક દરેક ઘરમાં બનતી છે, પરંતુ શાકને લાંબા સમય સુધી તૈયાર કરવાથી ઘણા પોષક તત્વો થઈ જાય છે. આવામાં અમે પાલકનું સૂપ બનાવી શકીએ છીએ જે ઘણું હેલ્ધી અને સ્વાદિષ્ટ હોય છે. ઉપરાંત જેમને પાલકની શાક પસંદ નથી તેઓ સરળતાથી સૂપના રૂપમાં તેનો આનંદ લઈ શકે છે. પાલકના સૂપના ઘણા ફાયદા છે. પાલકમાં નાઇટ્રેટની સારી માત્રા હોય છે જે ઊંચા બ્લડ પ્રેશરને કાબૂમાં રાખવામાં મદદ કરે છે.
પાલકના સૂપમાં વિટામિન એ, વિટામિન સી અને આયરન હોય છે, જે ત્વચાને તેજસ્વી બનાવે છે. તેમાં રહેલું આયરન વાળોને પણ ખૂબ ફાયદો કરે છે. આ આયરન ફોલિક એસિડ અને વિટામિન કાનો સારું સ્ત્રોત છે, હાડકાને મજબૂત બનાવે છે. ત્રણ મશરૂમનો સૂપ ભારતમાં સાદી પાર્ટીઓ અને તહેવારોમાં ખૂબ સ્વાદિષ્ટ રીતે ખાવામાં આવે છે. જો કે મસાલા સાથે તળવામાં આવે ત્યારે તેના ઘણા તત્વો નષ્ટ થઈ જાય છે. એવી સ્થિતિમાં સૂપ બનાવીને અમે તેના અનેક પોષક તત્વોને બચાવી શકીએ છીએ. મશરૂમ સૂપથી આપણે અનેક બીમારીઓથી બચી શકીએ છીએ. આ ઇમ્યુન સિસ્ટમને મજબૂત બનાવે છે અને શિયાળામાં શરીરને ગરમ રાખવામાં મદદ કરે છે. વધુમાં મશરૂમ સૂપ વજન કંટ્રોલ કરવામાં પણ મદદ કરે છે. મશરૂમ સૂપના ફાયદા એ છે કે તેમાં પ્રોટીન, વિટામિન ડી અને એન્ટીઓક્સિડન્ટ્સ ભરપૂર માત્રામાં હોય છે. મશરૂમનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ પણ ઓછો હોય છે, જે બ્લડ શુગર લેવલને કંટ્રોલમાં રાખવામાં મદદ કરે છે. મશરૂમમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ ઇમ્યુન સિસ્ટમને વધુ મજબૂત બનાવે છે. હવે બ્રોકલી સૂપની વાત કરીએ. બ્રોકલીનું શાક આપણા ઘરોમાં વધારે પસંદ નથી થતું, પરંતુ પોષણના મામલે આ બાકી તમામ શાકભાજીથી આગળ છે. આમાં વિટામિન સી, કેલ્શિયમ અને ફાઇબર પરંતુ હોય છે. આ સૂપ રોગ પ્રતિરોધક ક્ષમતા મજબૂત કરે છે. બ્રોકલી સૂપમાં કેલોરીઝ ઓછી હોય છે, જે વજન નિયંત્રણમાં મદદ કરે છે. બ્રોકલી સૂપના ફાયદાઓમાં કેલ્શિયમ હડ્ડીઓ મજબૂત કરે છે, વિટામિન સી આંખો અને ત્વચાને સુધારે છે અને ફાઇબર પાચનતંત્રને સ્વસ્થ રાખે છે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ પણ જરૂર કરતા જજો.